નમસ્કાર તાલીમાર્થીઓ અને દર્શક મિત્રો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે રહેતે હૈ. નમસ્કાર સૌને, ચાણક્યના વંશજોને, કારણ કે શિક્ષકો એ ચાણક્યના વંશજો કહેવામાં આવે છે. સમગ્ર ભારત વર્ષની અંદર અને આખા વિશ્વની અંદર પાંચમી સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ, જેમને આપણે સૌ શિક્ષક દિનના નામે ઉજવીએ છીએ. શિક્ષકોને સમાજમાં ઘણા નામે ઓળખવામાં આવે છે, જેમ કે માસ્તર, શિક્ષક, પંતુજી, અંગ્રેજીમાં કહીએ તો ટીચર અને સામાજિક ભાષામાં કહીએ તો સમાજનો ઘડવૈયો. જો મિત્રો, સમાજનો ઘડવૈયો કહ્યો એટલા માટે કારણ કે જેવો શિક્ષક તેવો તેનો સમાજ. આપણે એમ કહીએ છીએ ને કે ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે, એટલે કે ભારતનું ભવિષ્ય જે છે એ અલગ અલગ વર્ગખંડની અંદર ઘડાઈ રહ્યું છે, એ પ્રોસેસ ચાલુ છે અને એની બાગડોર કોના હાથમાં છે? તો કે શિક્ષકોના હાથમાં. એટલે સમાજની અંદર જે કોઈ શિક્ષકો છે એ મુખ્ય ધરોહર છે. એટલે મુખ્ય રીતે આપણે જોઈએ તો શિક્ષકો જે છે એ સમાજ માટે એટલા મહત્વપૂર્ણ છે કે સમાજનો ઉદ્ધાર શિક્ષકો વિના શક્ય નથી. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જેને આપણે એક આદર્શ શિક્ષકની ઉપમા આપેલી છે. ખાસ કરી અને શબ્દનો અર્થ સમજીએ તો આદર્શ અને શ્રેષ્ઠ, આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષકો શ્રેષ્ઠ ઘણા બધા હોય. આપણે એમ કહીએ ને કે શ્રેષ્ઠ વ્યક્તિઓ, તો મિત્રો શ્રેષ્ઠ અનેક હોય, પરંતુ આદર્શ જે છે એ એક અને માત્ર એક જ હોય. એટલા માટે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને આદર્શ શિક્ષક માનવામાં આવે છે કે એમના જેવા શિક્ષકો ક્યારેય ભૂતોના ભવિષ્યથી ક્યારેય થયા નથી અને થવાના નથી. એટલે જ એમના દિવસને આપણે શિક્ષક દિનના નામે ઉજવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે તેમણે એક શિક્ષકથી પ્રધાનમંત્રી સુધીની એવી સફળ જીવન યાત્રા આરંભી હતી. મિત્રો, શિક્ષક જો સમાજમાં શું ચાહે અને શું ન કરી શકે, આપણે ત્યાં ખૂબ સુંદર કહેવામાં આવ્યું છે કે શિક્ષકો એ સમાજની આરસી છે. સમાજની આરસી એટલે કે એક સમાજનો દસ્તાવેજ જે ભાવિ પેઢીને તૈયાર કરે છે. અને આપ સૌ જ્યારે તાલીમાર્થી સ્વરૂપે છો ત્યારે તમારા હાથમાં ભવિષ્યની અંદર શિક્ષક બનવાની વૃત્તિ છે અને તમારા હાથમાં એ વિદ્યાર્થીઓ છે જે